રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, તું તો રોજ આવે મારા સપનામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. મોર મુગટને જરકસી જામા, મોર મુગટને જરકસી જામા, શોભે છે તું તો પીળા પટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, તું તો રોજ આવે મારા સપનામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. જાદુ ભરેલી આખલડી તારી, જાદુ ભરેલી આખલડી તારી, મનડું હરે છે એક ઝટકામાં, મનડું હરે છે એક ઝટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, તું તો રોજ આવે મારા સપનામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. ગોરસ લઈને જાઉં વ્રજની વાટે, ગોરસ લઈને જાઉં વ્રજની વાટે, તારી નજર છે મારા મટકામાં, તારી નજર છે મારા મટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, તું તો રોજ આવે મારા સપનામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. કોઈની શિખામણ તુજને ના ગમે, કોઈની શિખામણ તુજને ના ગમે, તારું ચિતડું છે મારા માખણમાં, તારું ચિતડું મારા માખણમાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં, તું તો રોજ આવે મારા સપનામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં.
ભક્તો બંધાયા તારા પ્રેમની દોરે, ભક્તો બંધાયા તારા પ્રેમની દોરે, છટકી શકે ન તારા છટકામાં, છટકી શકે ન તારા છટકામાં. હું તો મોહી કનૈયા તારા લટકામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં. તું તો રોજ આવે છે મારા સપનામાં, હું તો મોહી કનૈયા તારા લટકામાં.